તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું. તો આજે આપણે વાત કરીશું માં ચુડેલ માતાના ઇતિહાસની. તો મિત્રો, તમે અત્યાર સુધી તો ઘણા માતાજીના મંદિર અને માતાજી વિશે સાંભળ્યો છે, પરંતુ ચુડેલ માતાજી વિશે ભાગ્યે જ કોઈએ સાંભળ્યો છે. શ્રી ચુડેલ માતાજીનું મંદિર ગુજરાતના પાટણમાં આવેલું છે. એ ખૂબ જ રમણીય તીર્થધામ છે. ચુડેલ માતાનું મંદિર પાટણથી દસ કિલોમીટર અને અમદાવાદથી એકસો ને અઢાર કિલોમીટર દૂર આવેલું છે. તો મિત્રો, જેટલું રોચક આ મંદિરનું નામ છે એટલો જ રોચક તેનો ઇતિહાસ પણ છે, જે દરેક લોકો માટે જાણવા જેવી વાત છે. કેમ કે પહેલાં આપણને એ પ્રશ્ન થાય કે આખરે કોઈ ચુડેલ માતા કઈ રીતે બને? તો આશરે એક દાયકા પહેલાંની વાત છે. ચુડેલ માતાજીનું મૂળ વતન જૂના જામફળ હતું અને તેઓ વાઘેલા કુળની દીકરી હતા. તેમની માતાનું નામ પન્નાસા હતું અને તેઓ ઉત્તર રાજપૂત કુળના હતા. શ્રી ચુડેલ માતાનું મૂળ નામ દેવલબા હતું. દેવલબા તેમના પિતાની એકની એક દીકરી હતા. તેમના પિતાને દેવલબા સિવાય કોઈ સંતાન ન હતા. તેઓ બનાસકાંઠા નદીના તટ પર રહેતા હતા. દેવલબા જ્યારે પંદર સોળ વર્ષના થયા ત્યારે વરસાદ ન પડવાથી ખૂબ ગરીબી આવે છે અને દુકાળ પડે છે. ત્યારે જલોત્ર કરવાનો સમય થઈ ગયો અને દેવલબાને કંકુ ચોખા લાવવાનું કહ્યું, પરંતુ ત્યારે દેવલબા ઊંઘી રહ્યા હતા. તેમને બૂમ ન સંભળાઈ અને તેઓ ઊંઘમાંથી ઊભા થયા અને જ્યારે ખાટલા નીચે પગ મૂકે છે ત્યારે ખાટલા નીચે કાળો નાગ આવીને ઊભો રહે છે. ત્યારે દેવલબા કંકુ ચોખા લેવા ન જઈ શક્યા અને દેવલબાએ સાપને પોતાના પગ નીચે દબાવી રાખ્યો. ત્યારે નાની ઉંમરે તેમના પિતાને ભાસ થયો કે તેમના ઘરે જેણે અવતાર લીધો છે તે કોઈ દેવી અવતાર છે. તેમના બીજા પરચાની વાત કરીએ તો એકવાર ગામના પાદરે દેવલબા રમતા હતા ત્યારે બે આંખલા લડતા લડતા દેવલબા પાસે આવે છે. ત્યારે લોકો આમ તેમ ભાગે છે, પરંતુ દેવલબા તો ત્યાં જ ઊભા રહે છે અને બે આંખલાની એક આંખલો દેવલબા પાસે આવ્યો ત્યારે દેવલબાએ તે આંખલાના શિંગડા પકડી તેને ધરાશાયી કરી દીધો. આ દ્રશ્ય જોઈ ગામના લોકો હેરાન રહી ગયા. મિત્રો, આ રીતે ચુડેલ માતાના અનેક પરચાઓ થઈ ચૂક્યા છે, પરંતુ આજે આપણે એ જાણવાનું છે કે આખરે તેઓ દેવલબામાંથી ચુડેલ માતા કઈ રીતે બન્યા. તો વાત એમ છે કે દેવલબા મોટા થયા ત્યારે તેમના ગામમાં એક ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભજન ગાવા માટે વિક્રમસિંહ કરીને એક યુવાન આવ્યા હતા અને દેવલબા વિક્રમસિંહને મનોમન પસંદ કરવા લાગે છે. ત્યારબાદ દેવલબા તેમને વચન આપે છે કે મારી શરત પ્રમાણે ગામના પાદરે વડની વડવાઈઓ પકડીને ઘોડી સાથે હિંચકો ખાઈ લે તે રાજપૂતના દીકરા સાથે હું પરણું. વિક્રમસિંહ પણ તે વચનમાં બંધાય છે.
ત્યારબાદ અમુક દિવસો બાદ દેવલબાએ જે સમય આપ્યો હતો તે સમયે વિક્રમસિંહ દેવલબાના ગામે આવવા રવાના થાય છે. વિક્રમસિંહ જ્યારે રસ્તામાં આવી રહ્યા હતા ત્યારે કસાઈઓ ગાયને લઈ જઈ રહ્યા હતા. વિક્રમસિંહ તે ગાયોને બચાવવા માટે કસાઈ સાથે લડે છે. ત્યારબાદ કસાઈઓ સાથે ભીષણ યુદ્ધ કરી કસાઈને મારીને તેઓ ગાયોને બચાવી લે છે, પરંતુ તેને તલવારના ઘા વાગવાથી ગંભીર રીતે ઘાયલ થાય છે. તેમ છતાં ઘોડા પર બેસી દેવલબાના ગામ આવે છે અને શરત પ્રમાણે ગામના વડની વડવાઈઓ ઘોડી સાથે હિંચકો ખાઈ દેવલબા પાસે આવે છે. ત્યારે દેવલબાને ખબર પડે છે કે વિક્રમસિંહ ગંભીર હાલતમાં છે. ત્યારે વિક્રમસિંહ દેવલબાને સંપૂર્ણ ઘટનાની વાત કરે છે. ત્યારબાદ દેવલબા વિક્રમસિંહના ગળામાં હાર પહેરાવે છે અને તેઓ બંને વિક્રમસિંહના ગામ તરફ નીકળી જાય છે. ત્યારે રસ્તામાં એક અંધારિયો કૂવો આવે છે, જેમાં વિક્રમસિંહ કૂદકો મારી દે છે અને તેમની પાછળ દેવલબા પણ કૂવામાં કૂદી પડે છે. આ રીતે બંને મૃત્યુ પામે છે. કહેવાય છે કે ત્યારબાદ વિક્રમસિંહ ભૂત બન્યા અને દેવલબા ચૂડેલ. દેવલબા તેમના હાથનો ચૂડલો તોડી નાખે છે. ત્યારબાદ દેવલબાની સાથે વિક્રમસિંહ પણ ચાલવા લાગ્યા. ત્યારે દેવલબા વિક્રમસિંહને ના પાડે છે કે આપણે આ સંસાર બગડી ગયો, હવે આપણે બીજા જન્મમાં ભેગા થઈશું, અને તેઓ બંને ત્યાંથી જુદા પડી જાય છે. ત્યારબાદ થોડો સમય પસાર થયો અને એક રાજપૂત કન્યાના લગ્ન બાદ તેની જાન દેવોદાર થાળા આવે છે. તે સમયે કન્યાના ખોળામાં ચૂડેલ થઈ દેવલબા બેસી જાય છે. ત્યારબાદ અડિયાની બાજુના તળાવમાં બેસી જાય છે. હવે બને છે એવું કે અડિયાના તળાવની બાજુમાં બારોટ પસાર થાય છે, ત્યારે તેઓ ઘોડીની લગામ પકડી રાખે છે અને કહે છે કે હું તમારી સાથે આવું છું. ત્યારે બારોટ અને તેમની સાથે રહેલ બ્રાહ્મણ બંને બોલ્યા કે રાજપૂતની દીકરી થઈ ગમે તેને વળગો તે શોભે નહીં, અને અમે તમને વિધિપૂર્વક એવી રીતે બેસાડીએ કે તમને દુનિયા કે સમાજ યાદ કરે અને તમારો પૂજાપાઠ થાય. ત્યારે તેઓ કુણઘેરથી થોડે દૂર વરખડી નીચે માતાજીની સ્થાપના કરે છે અને ત્યારબાદ દેવલબા શ્રી ચુડેલમા તરીકે ઓળખાયા. તમને જણાવી દઈએ કે આજે પણ ચુડેલ માતા લોકોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, તમને પણ જો ચુડેલમાનો આ વિડીયો ગમ્યો હોય તો અમારા આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.